માતાજી, જય જહરમાં, જય શ્રી ગોતરમાં. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. આજે આપણે આવી ગયા છે બાજરી પાવાના નવા બ્લોકમાં, એટલે કે બાજરી પાવાનું આપણે ચાલુ છે. જો નેકમાં પાણી જાહેરું છે, જોઈ શકો છો. આપણે બાજરી પાવાની ચાલુ છે અને ચારા વાળવાનું પણ ચાલુ છે, જોઈ શકો છો. આ નેકમાં પાણી જાય છે, જો શેઠ શેઠ આગળ જાય છે. હું તમને બતાવું છું, આટલે જાય છે પાણી, જોઈ શકો છો. નેકમાં પાણી જાહેરું છે. આપણે બાજરી પણ પાવાની બાકી પડી છે, આપણે આગળથી પાવાનું ચાલુ કર્યું છે. હાલ જોઈ શકો, હું તમને બતાવું છું આગળ. એટલે નેકમાં પાણી જાય છે, એટલે આપણે આમાં કાંથી આવે છે, જોઈ શકો છો. શેર આપણે આગળ પાણી ચાલુ છે, એટલે એટલે આ મકા આપણે બાજરી પાવાનું ચાલુ છે. આ નેક પાણી હું તમને આગળ પાવાનું બતાવું છું નેક. તો ચાલો મિત્રો, જોવો આગળ વિડીયો. મિત્રો, પાણી ચાલુ છે. આ વળકો મારે આ નેકમાં જાય છે. આપણે બાજરી પાવાનું ચાલુ છે, જોઈ શકો છો. જેવું ધીરે ધીરે અલગ ધીરે ધીરે પાણી હેડ્યું જશે, તૂટતું બૂટતું નથી. પહેલાં તો હેરાન કરતું, આમાં કંઈ હેરાન નથી કરતું. હવે રેડી હેડે છે પાણી હાલ તો. ચાર પાવાના બાકી સ્પીડમાં કપાવાનું ચાલુ કરી છે. આ પહેલા ચારા પાણી જાય છે અને આ બેઠા ચારા વાળા વાળા ત્રણ જણા છે, ચારા જવા ચારા વાળા વાળા એક બે ત્રણ, એક ફોન લઈને બેઠા છે, બે ઊભા છે. એક તો ખૂબ હવાનું એટલું રાખે છે. અને પેલો ચારો છે, હું તમને બતાવું છું આગળ. અને બીજા ચારામાં હવે આ ભરાઈ રહે એવું બીજા ચારામાં અહીંયાથી વાળશી. તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, અમારે એક ભાઈ ચારો વાળે છે તરત હવે એક, અને ચારો વાળા એ જુઓ. હમો વાળ દે ભાઈ, હમો વાળ દે, હમો બધે ડોમો તૂટે ના એવું બધે. આ બીજા ચારામાં વાળી એક ચારો ભરાઈ રહ્યો.
બે વાળિયા પાયા છે આપણે, એક પેલું અને આ બીજું, બે વાળિયા પાયા છે બાજરીના. અને આ મકા ત્રીજા વાળિયામાં વાળ્યું છે. ચારા વાળવાનું પણ ચાલુ છે, જોઈ શકો છો. ચારા પણ વાળવાનું ચાલુ છે અને આ મકા પાઈ રહ્યા છે આપણે. અને મિત્રો, પણ પાવાનું ચાલુ છે. તમે પણ પાતા હશો. અમે મિત્રો ફુવારાથી પાવે છે, પણ અમે મિત્રોને જરૂર પડે ચારાથી વાળવા, ચારા ફુવારાથી પાણી એવું ના, ફુવારાથી પાણી ના પકતું હોય તો મિત્રો ચારા ચારાથી પાવે છે, જોઈ શકો છો. ને અમારી ખૂબ પેઢી છે ચારાથી પાવાની બાજરી. અને આ પહેલાં વાળ્યું છે એ ખેતર તો આપણે પાઈ નાખ્યું. તો આપણે આ ખેતરમાં હવે કાલે બપોરે પી લેશે, કાલે બપોરે નહીં, કાલે સાંજે પી લેશે, બાકી છે. એટલે આપણે રોજ વિડીયો બનાવવાના છીએ. તો જો મિત્રો આગળ વિડીયો. મિત્રો, આપણા ખેતરમાં બાજરી પાવાનો નંબર, આ બાજરી પીશે, આપણે બાજરી પાવાનો નંબર પૂરો થયો અને આપણે બાજરી આજે પી રહ્યો આ પાકમાં. અને આપણે ઊંચી લેચો પાક તમને બતાવ્યો તો એ એ પાકમાં નંબર આવ્યો છે આજે. તો આ પાવાનો હું તમને બતાવી દઉં. એ તરત આ પાકમાં નંબર પૂરો થયો અને બીજા ભાગમાં આપણે બાજરી છે એ આપણે તમને બતાવવાનો છે આગળ. ના ભાગમાં પૂરું થયું આજે. અને મિત્રો, તમે જોઈ શકો છો અમારા બીજા રોજ આપણે બનાવીશું રોજ સવારે સાત વાગે. તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, તમે ગમે તે જોન તમે ગમે તે આવેલું હોય તો તમે ફુવારા તમે કરી શકો છો. એટલે ફુવારાનું પાણી નથી પાકતું, એટલે કે ફુવારા ફુવારાનું પાણી ખેતરમાં પાકતું નથી, એટલે પ્રેશર તમારે વધારે નથી હોતું, તો ચારાથી મદદથી પાઈ શકો છો. બાજરી હોય તો ગમે તે તમે તમને વાવી હોય તો મિત્રો, એરંડા એ બધું તમે ચારાથી પાઈ શકો છો. ઘઉં એ બાજરી બધું તમે ચારાથી મદદથી પાઈ શકો છો, ફુવારાનું પાણી નહીં પાકતું. તો જો મિત્રો આગળ વિડીયો. મિત્રો, આપણું કામ આટલે પડ્યું છે નેક કરવાનું, આટલે આપણે આવ્યા છે ને આ નેક આપણે કરવાની છે, કરેલી પણ આપણે ફરીથી મદદથી કરી નાખવાની છે, બરાબર. એટલે પાણી નથી હોત ચડતું, એના લીધે આપણે પાણી ભરાવ થાય છે નેકમાં અને નેક તૂટી જાય છે. ગમે તે નેક પર મોટી નેક હોય તો એ તૂટી જાય છે. અને આપણે આ પાયા છે, પારા ચારા પાયેલા દેખાતા છે તમને. આ નેક આપણે કરી નાખીશું. હવે આપણે બંને બાજુથી દાબીને બાંધી દેવાનું, પછી નેક બાંધીને પછી આપણે નંબર આવે એમ કોળિયા પાવાના છે બાજરીનો.
નંબર લેવાય તેમ પોવાળીઓ પાવાના છે અને એક બે ત્રણ ચાર પોવાળીઓ બાકી છે. અને આમાં ચારા થોડા પાયેલા દેખાતા હશે. અને દરરોજ આપણા વિડીયો બનાવશી. તો મિત્રો, અમારા આવા નવા વિડીયો આવતા રહેશે દરરોજ રોજ સવારે સાત વાગે રોજના તમારે. તો ચેનલ મિત્રો, તમે અમારા ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલ નવી છે તો ચેનલમાં ખાસ તમે નવા આવેલો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.